ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આજે તારીખ થઈ ગઈ છે 8 કે 7, 7 તારીખ, 12મો મહિનો ને 2025, 7/12. આ અભી અલા વિવેકની એનિવર્સરી છે જાનું, 7/12 હે, એના અંકલની એનિવર્સરી છે. 2014 એટલે 11 વર્ષ થઈ ગયા. તો હેપી એનિવર્સરી વિવેક. અને સુપર સન્ડે ચાલુ થઈ ગયો છે. સન્ડેની મજા જો અહીંયા લૂંટાવા મળી છે. તો હજી બેન ઉઠા નથી. કેટલા વાગ્યા છે? 9 વાગ્યાને 20 મિનિટ થઈ ગઈ, તો હજી હુતી છે એ. ઓય, કેટલી હુવે આ છોકરી. આ જાનું છે ને, કાલે રાતે ફાર્મમાં રોકાવું હતું, હુવા ઘેરે આવવું હતું, સવારે પાછું ફાર્મે જ આવવું હતું. બોલો, આમ છે આમ દોડાવવા હતા અમને. કાંઈ નક્કી નહોતું થતું શું કરવું, રોકાવું નથી રોકાવું, રોકાવું નથી રોકાવું. ફાઇનલી છેલ્લે પછી વહી આવી ઘેરે. અને અત્યારે એમ કે મને મૂકી જાવ નહીં, મૂકી જાવ. જો જો, મોઢું કેવું કરે, જો, જો. એટલે હવે ફાર્મમાં જવું આગું પડે, અત્યારમાં ઓફિસે જવાનું મોડું થતું હોય. ફોન તાર મમ્મી ફોનમાં જો, આમે પીડોલી બાજુમાં જ કરી લે. તો ચાલો નીચે નાસ્તો વાસ્તો કરી અને બધા કરી લઈએ. ચલો, સુપર સન્ડે ની મોજ ચાલુ કરી દઈએ. ઓહો, સવાર સવારમાં ઢોકળાની ડીશ તૈયાર છે મસ્ત. નાસ્તો પતી ગયો લાગે. Good morning.
નાસ્તો પછી તો ઢોકળા લઈને આવ્યો.
હે? નૈતિક. હવે ટાઈમ થયો છે 9 વાગ્યાને 40 મિનિટ થઈ ગઈ. બહુ મોડું થઈ ગયું છે, પણ આ લોકોને જવાનું છે અમારે બેન અહીંયા જમવા અત્યારે, એટલે નીકળી તો ગયા છે. એ ગોવણી થયા છે બહાર ને રસ્તામાં અત્યારે વેદાંત જો મસ્ત રવિવારની ટ્રાફિકમાં ગાડી ચલાવવા માંડ્યો છે, એટલે રેગ્યુલર મસ્ત ડ્રાઇવિંગ કરવા માંડ્યો છે. હકાવે છે ધીમે ધીમે, એનો વાંધો નહીં, ભલે ધીમે ચલાવે, આવી જ રીતે ચલાવાય. કાયમી આવડી જાય ને તો આમ જ હકાવાય, બહુ ફાસ્ટ નહીં હકાવવાની. જે રીતે આપણે બાઇક હકાવીને કાલનું નહીં વિચારવાનું, એ રીતે નહીં હકાવવાની. એનો એક ડાયલોગ છે, કાલનું નહીં બહુ વિચારવાનું, આજ મજા કરી લેવાની. એટલે કાલનું વિચારવાનું આપણે, આજ મજા નહીં કરી લેવાની હો. એવું છે. અભી ઓલો રાકેશ માનવની વાત નથી કરી, એ માનવ હજી ખમવાનું કહે છે. તો રાકેશ મને પૂછતો તો વેદાંતની વાત કરું એમ.
નથી કરવી.
હે?
નહીં નહીં.
તો પણ એ મેં કીધું ભાઈ, છોકરી કદાચ વેદાંત કરતા મોટી છે થોડીક, 4-5 વર્ષ, તો હજી ખમી એમ. એ કે વેદાંત તુકારે નહીં બોલાવે, બીજું હું તારથી મોટી હોય તાર તુકારે નહીં બોલાવવાનું, ન હાલે?
નહીં નહીં.
એમ જ હોય ને, બીજું શું હોય? અહીંયા મોટાને આપણે માનથી બોલાવવાના હોય, એટલે બધું રેડી હાલે.
હજી બહુ વાર.
આ બધાને ટોકવા પડે છે.
એ ભગવાન. હવે 12 વાગ્યે 25 મિનિટ ઓફિસેથી નીકળીને જાય છીએ એક ઓપનિંગમાં. એક મિત્રએ ઝૂલા હાઉસ કર્યું છે, તો ઝૂલા હાઉસના ઓપનિંગમાં જવાનું છે. ટાઈમ થયો છે 1 વાગ્યાને 10 મિનિટનો. હું ને વેદાંત હવે ઘેરે પોગી ગયા છે, પણ વેદાંત છે ને જે લોસા મારે છે ને રોજ, એ આગળ બધા વચ્ચે કેવું છે, એકલા નથી કેવું તમને. એટલે ઘેરે જઈને પહેલાં બધાને વચ્ચે કેવું છે. રવિવારનો દિવસ છે એટલે છોકરાઓ તો બધા ઘેરે જ હશે, પાકું જ છે. પણ મમ્મી ને ભાભી બહાર ગયા છે, આવી ગયા કે નહીં ખબર નહીં, લગભગ તો નહીં આવ્યા હોય હજી. કામ હાલે છે અત્યારે ચોકડીમાં. શું કામ હાલે છે? ઓહો, વાસણ ટકવાનું કામ ચાલતું લાગે, સફાઈ અભિયાન ચાલુ છે. બોલો, બસ હેની સબ્જી છે, શું છે? શું કયો?
ટ્રેનિંગ જ ચાલે છે.
ટ્રેનિંગ હે ને, એને શું નથી આવડતું ખબર છે ગાડી હાંકવામાં? જો ગાડી ઊભી રહી ને પછી હેઠો ઉતરી જાય તો આપણે શું કહેવું પડે પહેલા કે ગાડી બંધ કરી.
એ નથી આવડતું.
બંધ કરતા આવડતું. બંધ કરી દે એ કહી દીધું હોય તો બંધ કરી દે, પછી ઉતરી દરવાજો બંધ કરીને વયો જાય.
ચાવી કાઢવાની.
સાવી તો ન કાઢવાની હોય, એ તો અહીં ટીંગાતી હોય. પછી એમ કેવું પડે ગાડીનો લોક કર્યો, એ ન કરે.
કરતો તો ભાઈ પેલા
આજ તો શું કેવું પડ્યું ખબર છે તમને? માનવામાં નહીં આવે, બોલો. આજે ગાડી બંધ કરી દીધી ને બહાર નીકળવા ગયો તો નીકળાણું નહીં. શું કામ ખબર? સીટ બેલ્ટ ખોલવાનું કેવું પડ્યું. સીટ બેલ્ટ મારેલો અને બહાર નીકળે.
એ ગાડી.
એવી બધી વસ્તુ ભૂલી જાય.
યા, હા, એ હેમાં છે ખબર?
હે,
એ હેમાંથી આ બધું આવે છે.
દરરોજની ટેવ નો.
ટેવ નહીં, દરરોજ એમ નથી, પણ એ
દરરોજની ટેવ તો ગાડી હાંકવાની નથી, કેમ આવડી જાય?
એ તો પણ હમણાં શીખો ને, હું બધું ક્યાં શીખો?
બધું એમાં આ જે વધારાનું મગજ ફોનમાં વયું જાય છે ને, એને એને લીધે આવું બધું ભૂલે છે.
હકીકત એમ છે હો. હું તને કહું છું એ જ વાંધો છે. અને ગમે આ પાછું એક વાર કહી, બે વાર કહી, ત્રણ વાર કહી. આજ તો હું કીધું ખબર?
હમણાં હારો એવું થઈ ગયું.
આજ ત્યાંથી નીકળો ને આ કાકા, આજ છેલ્લી વાર, હવે નહીં કહેવું પડે. તો ગાડી બંધ કરવાનું ન કહેવું પડે, સીટ બંધ કરવાનું કહેવું પડે.
એ છેલ્લી વાર હવે નહીં કરવું પડે.
લોસા મારવાની કંઈક રીત હોય. હું લોસા મારવા આવ્યો.
હું સવાય એલા ભાઈ.
8 વાગ્યાને 30 મિનિટ હવે ઘેરે પહોંચ્યા. અમે હું છે ને ગુલાબ બે એક પ્રસંગમાં જમવા ગયા હતા, સોસાયટીના પ્રસંગમાં. જો અમે અત્યારે જે હાલ્યા આવી છીએ, બહારથી ગયા હતા ને તો ભાભીનો ફોન આવ્યો, ઘેરે મહેમાન આવ્યા છે, તો સીધા ઘરે આવી ગયા. પછી હવે જોઈએ કોણ મહેમાન છે. ચલો આગળ મળીએ મહેમાન. કઈ રીતે લેતા, કઈ રીતે ઠીંગો લેતા તમે?
એને શ્યામ જ તે.
હે,
ઓલા લે એમ કેમ લે?
વાત તો અટકાવી દીધી. તો હું વીડિયો લેવો પડે. વાત અટકાવી દીધી હો તમે. કેમ? હું તો કયો હવે ઠીંગો કઈ રીતે લેતા?
અત્યારે કોઈ નથી આવડતો દોઢિયા બનાવી નાખે.
મહેમાન આવ્યા છે મારા પપ્પાના મિત્ર ઘનશ્યામ કાકા. આપણો આમ તો એક વખત એક વ્લોગમાં મળી ગયા છે બધા, કદાચ જોયો હોય જૂનો વ્લોગ તો. 25 નહીં કે બે 45 વર્ષ જૂના મિત્ર આપણે આવી વાત થઈ હતી. ને કાકી છે મારા ઘનશ્યામ કાકાના સન, મોટા સન બિપિનભાઈ ને એમના વાઈફ ને નાના ધર્મેશભાઈના વાઈફ બધા છે. હવે તમારા બેન નામ મને ભૂલાઈ ગયું.
કરુણા ને કાજલ.
હા. તો ઘણા સમય આમ તો કોઈ દી નથી આવ્યો ભેગા, એટલે બધા ફેમિલી યાર એમ તો ક્યારેય નહીં, આજે આવ્યો.
ફેમિલી વાળે ક્યારે અમે આવતા હોય એકાબીજા, અમે આવતા હોય.
હે નહીં, એમ અહીંયા જ પહેલી વાર આવ્યા. હે,
2 વર્ષ આવું કઈ મેળ જ નહીં થતો.
હું તમારે ત્યાં રોકાવા આવતો. તમે હું છે ને નાનો હતો ને ત્યારે ઉના રહેતા લોકો, અને 3-4 દિવસ રોકાવા ગયો તો, પણ 3-4 દિવસ છે ને 30 વર્ષ પહેલા ગયો તો ને હજી આમ કોઈ દી ભૂલાય નહીં એવા દિવસો છે.
આજુબાજુ
અમને તો યાદ છે, પણ આજુબાજુ રહેતા એ બધાને યાદ છે.
હજી યાદ કરે કે
હા.
એટલે વિડીયો જોતા હશે તો એ યાદ કે આ ઈ જ છે ઓલો ઈ કે.
ગોપાલ હુતા
હવે ન ઓળખતા હોય,
ઈ નો ઓળખે.
હે
ઈ
એટલા વર્ષ થઈ ગયા એટલે.
નહીં, ઘનશ્યામ કાકાને તો ઓળખે ને.
અહીંયા એ આ શ્રી વિલામ રહેવા વહી આવ્યા ઈ.
મને તો
હે, પણ ત્યાં એમ બંગલો હતો, એને સગવડ સારી હતી બધાને.
શ્રી વિલામ રહેવા વહી આવ્યા.
હાલો, અમે
હાલો કાકી, આવજો. હે, તમને બેન પૂછો તો આમ બોલે તો અવાજ જોરદાર છે, આમ માથા ભારે હાવું છે કે હળવા છે?
તમે હારી ને તમને ખબર હે ને?
નહીં, પણ આમ સામે એકલા હેઠા ઉતરી જાય પછી પૂછું કેતા હોય તો. હે, બાકી કાકા તો હાવ એકદમ શાંત છે, એને ખબર છે મને.
આવ
એ એને કઈ દેવું નથી.
હે, હાલો આવજો.
આવજો, હા, આવજો બધાય.
હા, આવજો.
તારો ફોન પડ્યો, લઈ તો.
હજી સોસાયટીમાં અત્યારે વાડીમાં છે હનુમાન દાદાનું શું કહેવાય, કયો સુંદર સુંદરકાંડ.
સુંદરકાંડ, સુંદરકાંડ પાઠ સત્સંગ છે.
તો સોસાયટીમાં વાડીમાં અત્યારે એ આયોજન છે. આપણે નથી જવું ભાઈ, આપણે સવારમાં વહેલું નહીં ઉઠે. આજ તો રજા ગઈ જાનુ દીદી, જાનુ બેન તો જવું જ હોય. આજે કાલે સ્કૂલ ચાલુ છે ને, આ છે ને એ મોડે સુધી હાલે ને આપણે સવારમાં પાછું ખબર છે ને કેમ થાય છે. નહીં નહીં, એ કાંઈ જવું જ નથી, જવું જ નથી, જવાનું જ નથી, 100% નથી જવાનું.
નહીં નહીં, કલાકમાં નહીં.
હા, તો એવું આયોજન છે. હવે અમે તો તમારે જવાનું છો કેમ?
નાસ્તો કરી લીધો.
નાસ્તો કરી લીધો, કોકો પીવે છે. આગળ મહેમાન આવ્યા હતા ને કોકો મગાવ્યો હતો, અત્યારે હવે પીવે છે. મહેમાન બેહવાની મજા આવી. પરિવાર અમારી જવડું પરિવાર 10 જણાનું છે ને, એટલે વાતો કરવાની મજા આવે અને જૂની જૂની વાતો યાદો કરીને મજા લીધી આગળ.
મને તારા સ્વાસ્થ્યની ચિંતા છે એટલે આના સ્વાસ્થ્યની મને ચિંતા છે તો આ
રાજો મને તમારા બેયના સ્વાસ્થ્યની ચિંતા જ લાવો.
ફરશે સાનો.
મારી ચિંતા.
તમારી હાટુ હું છે ને બલિદાન દઈ દઈ મારા સ્વાસ્થ્યની, લાવો.
હું કહું ને ઈ લઈ લેજો બલિદાન.
હે ને?
આ નહીં.
નહીં નહીં, ઈ એનાથી જ પર્યા વાળો.
બાજુ અમે પછી ઉંમર અત્યારે તમને બહુ મજા આવે, પછી ઉંમર પછી ખબર પડે.
આ પછી સેવા તો મારે કરવી છે ને કા?
મને તમારા ત્રણેયના સ્વાસ્થ્ય ચિંતા છે, લાવો.
તારા સ્વાસ્થ્યની ચિંતા કરે, ઉધરસ ઉઠાડો.
બધા બહુ એકબીજાના સ્વાસ્થ્યની ચિંતા કરવા માંડ્યા છે આજે.
એટલા એવા ભગવાન કેટલી ચિંતા કરે છે.
લાવો.
બસ બસ.
પણ એ પીવે છે કેમ ક્યારની એક એક ગુંડો વધારે વાર લાગે.
જલ્દી કરી દે, વધારે ચિંતા થાય.
ચિંતા વધારે કરાવરાવે છે.
ગ્લાસ લઈ લેવા.
તમારે બધાને હામો નિરાંતે બેઠા બેઠા પીવું.
બધા આમળાનું પાણી પીવાય જો.
લેતા. હવે જ્યાં સુધી પીવે ને ત્યાં સુધી એનો વિડીયો ચાલુ રાખું. કેટલી ઘડી રાખે જો એટલે તો આ તો એ ઉધરા કેવી છે આ એક મારે નગડે. તો હવે જેટલી ઘડી પીવે ને એટલી ઘડી આમ રાખું વિડીયો. કેટલી ઘડી પીવે. એ ભગવાન.
થેરાપીમાં જઈને.
હા, થેરાપીમાં.
હું તો વહી ગઈ હતી.
હા.
થેરાપીમાં જઈને વહી ગઈ, ગુલાબ ગાડી મૂકતી હતી, એક બેન મળ્યા.
હા હા
અમારે ઘેર આવો ને આવો.
એમ.
કેવું તો ટોકન.
આજે એટલે આપણને મળ્યા હતા કા? અમે આજે છે ને ડીઝલ પુરાવા ગયા ને ગાડીમાં, ત્યારે એક બેન એક્ટિવા લઈને, હું હવા પુરાતો હતો ને ત્યાં પાછળ ગાડી ઊભી રાખી. ધર્મેશભાઈ, મેં કીધું હા, હું ઓળખો નહીં તમને? એ કે હવે તો શું કહું, સબસ્ક્રાઈબર છે ઈ તમારા. મેં કીધું ઓકે ઓકે. એટલે આમ મળ્યા હતા. પછી તો વાતો કરી. એની વાત કરી આપણે સ્કૂલની. હા, પીપી સવાણીમાં કંઈક એ પેલું હીરાબાગ છે ને એમાં, હે સ્પાર્કની એક્ઝામની વાતો કરી કે એને તમે જાનું દેવરાવી. મેં કીધું એ તો મને ખબર નથી. એટલે જાનુની એક્ઝામ મેડમ હતા મતલબમાં સ્કૂલના.
સ્કૂલની એક્ઝામ જાય તો સ્પાર્ક.
પેલો ભરે છે અત્યારે બેઠા બેઠા. હવાર પેટમાં નહીં દુખે ને ખીસું ખાધું.
કોણ? ઓહો.
અલા હા હે.
ખીચું ખાધું જાનું? જાનુ માટે ખીચું હતું એમ ને આજે? કર કર, કાસમાં જઈને નકરી બોડી બધ જોયા કરે બોડી. હા બસ, અરે ભાઈ, હા હીરો વાહ.
વેદાંત, એક ટાસ્ક દો.
પેલા કાસમાં જઈને તો કર.
પાટલી પાડીને બતાવ.
લે.
પાટલી. લે. એને પાટલી પાડી લે. એ બસ તાર ટાસ્ક નહીં પૂરો કરી દીધો ટાસ્ક.
રેડી?
બોલ.
ચુંદડીની પાટલી પાડીને બતાવ.
સુંદરીની પાટલી કેવી આવે? લાકડાની પાટલી જોઈ, એ પાડી દીધી એને.
એ આમ નથી પાડતી.
એમાં બીજાને કેવા જઈશ પછી.
આવડે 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 સો બતાવ.
ઓ હે, એમ ઠેકડો મારી લીધો.
એમ ન હોય બે.
વાહ.
એટલે તો ભાઈ.
લે તો વન્સ મોર.
હું એમ જ બેસતી બાપા.
હા.
હા, તમે મારું
હવે જમ્પ નથી થતો આમ. લેતો એક વાર, એક વાર બે બે.
થોડુંક રહી ગયું, થોડુંક રહી ગયું.
લાઈક કરું તો.
એમાં શું છે રે, એટલી ઠેકડો એટલું લાગી જાય એમ.
એટલે કર કર કર. ઓ, એટલો તો લાગી જ જાય ને.
જો થોડુંક
લાગડે જાનું લાગડે તો. અરે વાહ,
હા, એનથી લાગી જાય.
તમે બે સુખી છો બાપા.
તો મારથી લાગી જાય, પણ મારે મારવો નથી.
બે હાલો.
આપણે નથી કઈ કરવું.
આમે થઈ જાય, બોલો. સીધો અહીંયા, આમ જો, આમ જો.
થોડુંક રહી જાય.
સાંભળ કરે.
ઊભો હતો ને થઈ જાય સીધો.
તમારે જોર હોય એટલે તમે કરી શકો.
આમ આમ ઠેકડો મારે નહીં, આમ વખત આમ ચડે.
કરી દો. ઓય બાબા,
આમ જો તો ગુલાબ ગુલાબ
લેતો વન્સ મોર લેતો.
આમ જો.
જોયા, આમ જો તો ઈ.
ઊભી રહે, ઊભી રહે, ઊભો રહે.
ઘડે કેમ ઓલા આવે ઉતરી ગયો બસ ઉતરી.
ગુલાબ
જો જો, આમ જો, એમ
જોયું મેં, ઊભો રહી ગયો.
એ નહીં.
નહીં, આમ.
એમ જ જોયું મેં કઈ.
જોઈ નાખ્યું.
એમને ખબર છે આવું થઈ જાય, એ તો તને ફૂલાઈ ફૂલાઈને ઠેકડા મરાવરાવી છે.
લેતો તું કે.
અને તો ફૂલાઈ ફૂલાઈને મારશો ઠેકડા.
એમ ઠેકડા ન મારે, બેહાઈ જાય.
અમન જો તમારે મારવો તો પડે ને.
અરે વાહ, જાનોડી બે જાય હો ભાઈ, મસ્તી.
આમ ઠેકડો મારી દો.
હે, એમ તો તું મારી જ દે ને.
કાનુડી બે છે ટીટિયા પણ બે બળ છે.
આમ ઠેકડો મારી દો.
ઓય બાપા, રહી ગઈ શીટ.
આ ડીશ કેમ લીધી અત્યારે?
માનું બેન ત્યાંથી આવ્યું.
ગોવણીમાં આવી છે.
અચ્છા હા, બા હવારે ગોણી રવના ગયા હતા, તું ને મમ્મી ને ભાભી બે ગયા હતા. ઈ તું ઘડીક હવે બે ઠેકડા મારમાં ઉતર.
Say one thing. એક વસ્તુ બતાવો એક વસ્તુ બતાવો.
મસ્ત પાઉંભાજીની ડીશ આવી. પાઉંભાજી બનાવવી પડે એટલે એવી ડીશ આવી.
પપ્પા, એક વસ્તુ.
ના, એ બે દિવસ ન બનાવે.
બે જણા હોય એને બનાવે, બે જણા હોય એને બનાવાય.
પપ્પા, એક વસ્તુ બતાવો. પપ્પા, પપ્પા, એક વસ્તુ બતાવો.
શું છે? હા, હું લ્યો, એ ઠેકડા બંધ કર્યા.
પડતા થઈ.
પમદી એક વાગ્યો.
2 દિવસ પહેલા છે ને એક વ્લોગમાં દહીંની વાત થઈ હતી ને, તો દહીંમાં કઈ રીતે આવા શિયાળામાં કે તમે જમે એવું બનાવો છો એ સવાલ પૂછ્યો.
આ કરીને નાખી.
તો આપણે કીધું તું, ઘડીક કીધું તું, પણ બતાવ્યું નહોતું. જો આજ બતાવી દો કઈ રીતે તમે બનાવો છો. પહેલાં તો મેળવણ, જો આ દૂધ છે ને એમાં મેળવણ નાખી દીધું, ઉતાવળે થોડેક ઓલું થઈ ગયું, એમાં બોલવા રહ્યું એમાં, પછી આમ હલાવી નાખ્યું દૂધ.
મેળો નાખીને હલાઈ નાખી.
હાવ ઇઝી છે, એટલે એકદમ અત્યારમાં દહીં છે ને આમ પંજાબી દહીં મોળું આમ મસ્તીનું બને છે સુપર.
હે.
તો ટ્રાય કરજો તમે ત્યાં નવી રીતે નવી સિસ્ટમ પ્રમાણે છે. એમાં કાંઈ બહુ તો બીજું કાંઈ છે નહીં, દહીં નાખીને હલાવી નાખવાનું હરખાઈથી.
ચમચે ગણી હલાઈ.
નકર બધા કેવું કરે ભાઈ, દહીં નાખી દે ને પછી મૂકી દે એટલે જામમાં પડે, એમ નહીં, પણ ચમચીથી હલાવી નાખવાનું. બરાબર ને જાનુ દીદી?
કેટલો છે કે કેટલાનો સિક્કો?
55.
શું છે?
કેટલાનો સિક્કો છે? કેટલાનો સિક્કો છે?
2 રૂપિયાનો.
2 રૂપિયાનો છે. આ શું છે? કેટલા રૂપિયા?
નહીં બોલ.
કેટલા છે? કેટલા?
ઈ મને નથી ખબર.
તમે હું કામ બાંધો છો?
5 રૂપિયા હે.
2 રૂપિયા સિક્કો બોલો.
2 રૂપિયા સિક્કા આટું બાજુ. એક તો મારો છે ને પાછો ફાસ્ટ થાય છે.
ઓય બાપા, આ તો ભૂખ આવી હો. આપણે 2 રૂપિયા તો તમને બતાવ્યા.
કોણ લઈ ગયું?
જો ફોન લઈ ગયો.
હેલો, આખો દી ધમાલ મસ્તી ચાલુ હોય હો આવી અમારી ઘરે. આજે આ બે બાધે છે, નૈતિક ને જાનુ બે બાંધતા હોય, વેદાંત ને જાનુ બે બાંધતા હોય, અભી ને જાનુ બે બાંધતા હોય, અને નૈતિક ને અભી બે ઓછા બાંધે કા?
એ બે પેટ ભટકે ને આમાં ભાત.
હે, હવે નથી ભટકાય હો ભાઈ, જાણે અભી એ ઘટાડી દીધું.
હવે અભીનું ઘટી એટલે આમ આમ શરૂ કરી દે, આમ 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 જોર જોર હાથ કરવાનો. એક તો રાતે ભારે આડો વારવા જ પડે છે.
He have so beautiful idea.
આ પાછો હાથ આવો કરવાનો. ક્યારે હાલ શરૂ, હાલ કર, શરૂ કર.
બાટલો મારો શું મારો?
હાલ.
વીડિયો વાયરલ થઈ જાય.
વિડીયો વાયરલ થઈ જાય.
હવે છે ને અત્યારે ટાઈમ થયો છે રાતના 11 વાગ્યાના 20 મિનિટ અને ઘેરે કોઈ હતું નહીં નીચે, મતલબમાં કોઈ નહોતું. અમારા બેડરૂમમાં તો ગુલાબ ને ભાભી ને બધા જઈને સૂઈ ગયા છે, પણ મમ્મી ને પપ્પા બે ગયા હતા પાછળ શું આપણે વાડીમાં સુંદરકાંડ હનુમાન દાદાનો હતો, એટલે બધા ત્યાં ગયા છે. ને હા, ત્યાંથી આગળ પપ્પા આવ્યા ને એટલે પછી મેં કીધું હાલો હવે હું જાઉં ઉપર. તો આગળ તમે જોયું ને વેદાંત ને અભિનય બધાની ફાઇટિંગ, આવું કાયમી કન્ટિન્યુ ચાલુ જ હોય ને આ મસ્તીના દિવસો આવી રીતે પસાર થયા કરે છે અને મજા આવે છે ફેમિલી સાથે, ફેમિલી હારે અને મોજમાં મોજ અને ફેમિલીના સુખમાં સુખ અને ફેમિલીના દુઃખમાં દુઃખ, આવું અમારું જીવન આવું ને આવું ચાલ્યા કરે એવી પ્રભુને પ્રાર્થના. અને જો આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ છીએ, આવતીકાલે ફરી નવસે વ્લોગમાં નવા દિવસે નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય બાય.